હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. ઘઉં અને ચોખા જેવા અનાજની તુલનાએ બાજરી એ વધારે પોષણ મૂલ્ય ધરાવે છે. બાજરીમાં વિટામિન, ફાઇબર, કેલ્શિયમ અને ખનિજ જેવા દ્રવ્યો રહેલા હોય છે. બાજરી એ ગ્લુટેન ફ્રી છે. 2023નું વર્ષ બાજરીના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવાયેલું છે. તો આજે બાજરીના લોટનો હેલ્ધી નાસ્તો બનાવીશું. તો એના માટે મેં અહીંયા બાજરીનો લોટ 150 ગ્રામ લોટ લીધો છે, જેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે લોટમાં દહીં ઉમેરવાની છે. તો દહીં 100 ગ્રામ છે અને આ દહીં મીડિયમ છે, એટલે બહુ ખાટું નથી. તો આપણે અડધું લઈ અને એકવાર લોટમાં મિક્સ કરી લઈશું, પછી બાકીનું જરૂર લાગે તો ઉમેરીશું. બાજરીના લોટમાં દહીં ખાસ ઉમેરવું. દહીં ઉમેરવાથી ચીલા એકદમ સોફ્ટ બને અને ટેસ્ટી પણ બને. તો દહીં ખાસ ઉમેરવું. તો હવે બાકીનું દહીં પણ આપણે ઉમેરી દઈશું. તો સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી હવે જરૂર થોડી લાગે છે તો થોડું પાણી ઉમેરીશું. તો વધારે ઢીલું બેટર નથી રાખવાનું, તો આપણે થોડુંક જ પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ ગાંઠા ન રહે એવું આપણે સ્મૂથ બેટર બનાવી લઈશું અને વધારે ઢીલું પણ નહીં કરવાનું. તો તમે જોઈ શકો છો, બસ આટલું જ આપણે બેટર રાખવાનું છે. તો હવે આપણે એને 15-20 મિનિટ રાખી દઈશું, જેથી લોટ સારી રીતે સેટ થઈ જાય. તો 20 મિનિટ પછી આપણે લોટ જોઈશું. તો એકદમ લોટ સારી રીતે સેટ થઈ ગયો છે, પલળી ગયો છે અને ફૂલેલો પણ દેખાય છે. તો હવે આપણે એમાં શાકભાજી ઉમેરવાના છે. તો કેપ્સિકમ એક ટુકડો ઝીણું કટ કરેલું, એક નાનું ટામેટું અને એક ગાજર છીણેલું. આ બધા શાકભાજી ધોઈ અને એને કોરા કરી અને કટ કરેલા છે. ગાજરને છીણેલું છે. તો શાકભાજી તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. ગાજર, ટામેટું અને કેપ્સિકમ. હવે મીઠું સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. પછી તલ, તો 1 ટીસ્પૂન તલ. હવે લીલું મરચું, એક લીલા મરચાંને મેં ઝીણું કટ કરેલું છે. મરચાં તમારી તીખાસની જરૂરિયાત પ્રમાણે લેવું. હવે આદું અને લસણની પેસ્ટ, તો અડધો ઇંચ આદુનો ટુકડો અને 6-7 કડી લસણ એને વાટેલા છે. અને સંચળ હાફ ટીસ્પૂન અને આ છે અજમો હાફ ટીસ્પૂન. હવે કોથમીર ઝીણી કટ કરેલી, તો કોથમીરનો ટેસ્ટ ચીલામાં સારો આવશે. અને હવે આપણે 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું અને હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો દહીં મેં અહીંયા મીડિયમ દહીં લીધું છે, એટલે ખાટું નથી, તો એટલા માટે મેં લીંબુનો રસ ઉમેરેલો છે. જો તમે ખાટું દહીં લેતા હોય તો પછી લીંબુનો રસ નહીં ઉમેરવાનો.
તો સારી રીતે મિક્સ કરી અને હવે આપણે હળદર પાવડર 1/4 ટીસ્પૂન અને લાલ મરચું પાવડર હાફ ટીસ્પૂન અને ધાણા જીરું પાવડર હાફ ટીસ્પૂન અને એ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે વધારે ઢીલું નથી રાખવાનું બેટર, આટલું જ આપણે રાખવાનું છે. તો સારી રીતે ફેંટી લઈશું એટલે એકદમ શાકભાજી અને મસાલા બધું સારી રીતે લોટમાં ભળી જાય અને બેટર તમે જોઈ શકો છો. હવે ફ્રૂટ સોલ્ટ ઈનો 1 ટીસ્પૂન અને થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી સારી રીતે એક્ટિવ થઈ જાય. અને હવે આપણે હળવા હાથે હલાવવાનું છે. એકદમ હળવા હાથે હલાવી લઈએ એટલે સોડા અંદર સારી રીતે મિક્સ થઈ જાય. હવે ગેસ ઓન કરી અને પેન રાખી દીધું છે અને આપણે એમાં પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. વધારે તેલ નથી જોઈતું. તો તેલ ગરમ થઈ ગયું છે તો હાફ ટીસ્પૂન તલ, તલને ચારે બાજુ આવી રીતે ફેલાવી દઈશું અને તરત જ આપણે બેટર ઉમેરી દઈશું. વધારે ગરમ નથી થવા દેવાનું, પેનને મીડિયમ તાપ જ ઉપર ગરમ કરવાનું અને હવે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. તો આપણે ચારે બાજુ સારી રીતે એને ફેલાવી અને લેવલ સારું કરી લઈશું. પછી ઢાંકી અને 4થી 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. તો ચારે બાજુથી કૂક થઈ ગયેલું દેખાય છે. તો હવે આપણે એને હળવે હાથે પલટાવી દઈશું. તો એને પલટાવી અને વળી પાછું આપણે ઢાંકી દઈશું. સરસ કૂક થઈ ગયેલું છે. ઢાંકી અને પાછું આપણે 4-1 મિનિટ થવા દઈશું. ગેસની ધીમી ફ્લેમ જ રાખવાની છે. ધીમી ફ્લેમ હશે તો જ સારી રીતે પાકશે, નહીંતર અંદરથી કાચું રહેશે. તો હવે આપણે બીજી સાઈડ પણ જોઈ લઈએ. તો સરસ કૂક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણો ચીલા તૈયાર છે. હવે એને લઈ અને બીજો પણ આપણે આવી રીતે બનાવી લઈશું. બસ આવી રીતે જ આપણે બંને સાઈડ પકાવી લેવાનું છે. હવે બીજું બનાવવા માટે પણ એ જ પ્રોસેસ, 1 ચમચ તેલ ઉમેરી અને પછી હાફ ટીસ્પૂન તલ ઉમેરી અને પછી તરત જ આપણે બેટર પથરી દઈશું અને બેટરને ફેલાવી દઈશું. લેવલ સારી રીતે કરી લેવાનું અને પાછું ઢાંકી અને 4થી 5 મિનિટ થવા દેવાનું. તો 5 મિનિટ પછી ચારે બાજુથી પાકેલું દેખાય છે. હવે આપણે એને પલટાવી દઈશું. હળવે હાથે પલટાવવાનું. પાછું ઢાંકી અને આપણે 3-4 મિનિટ થવા દઈશું.
તો તૈયાર છે બાજરીના લોટના હેલ્ધી ચીલા. બાજરીમાં કેલ્શિયમ હોવાથી હાડકાં પણ મજબૂત થાય છે અને બાજરી ડાયાબિટીસના પેશન્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે. સુગર લેવલ મેન્ટેન કરે છે. બાજરીથી વધારે તાકાત મળે છે. રેસિપી pasnd આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. ફરી મળીશું એક નવી જ રેસિપીમાં. Thank you for watching.